તો વડાપ્રધાન મોદીના આહવાનને લોકોએ પર્વ તરીકે સ્વીકાર્યો. હર ઘર તિરંગાને લઈને લોકોમાં જોવા મળ્યો અનેરો ઉત્સાહ. ઝંડાનું પ્રોડક્શન કરતા પ્રોડક્શન હાઉસમાં તેજીનો માહોલ છે. મહિનાઓથી રાત દિવસ થઈ ગઈ થઈ રહી છે કામગીરી. તો ઝંડા, ટોપી, ખેસ, સાલ વગેરે સામગ્રી બનાવવામાં આવી રહી છે. તેમજ અનેક લોકોને હર ઘર તિરંગા પર્વને કારણે રોજીરોટી પણ મળી રહી છે. લોકોએ ઘરે ઘરે અને વાહનો પર તિરંગા લગાવ્યા.
હર ઘર તિરંગા અભિયાનને લોકોએ જોરશોરથી ઉપાડી લીધું છે અને પરિણામે જ જે પ્રોડક્શન હાઉસ છે તેમાં છેલ્લા કેટલાય સમયથી જોઈ શકાય છે કે જે તિરંગા છે તેની બનાવટને લઈને જોરશોરથી કામ ચાલી રહ્યું છે. તિરંગા છે, ટોપી છે, ખેસ છે, શાલ છે જેવી અનેક પ્રકારની જે વસ્તુઓ છે તેનું પ્રોડક્શન હાલ ચાલી રહ્યું છે. અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલા એક પ્રોડક્શન હાઉસમાં અમે આવ્યા છીએ કે જ્યાં રાત દિવસ હાલ તિરંગા બની રહ્યા છે અને અલગ અલગ જે વસ્તુઓ છે તેનું પ્રોડક્શન ચાલી રહ્યું છે. અને તિરંગા જે ઘર ઘર તિરંગા જે અભિયાન છે એક પ્રકારનો ઉત્સવ જે છે લોકો મનાવી રહ્યા છે અને પરિણામે કોઈ પણ યુનિટ હોય કે ઘર હોય દરેક જગ્યાએ તિરંગો લોકો લગાવી રહ્યા છે, ખેસ પહેરી રહ્યા છે, શાલ ઓઢી રહ્યા છે, ટોપી પહેરી રહ્યા છે અને પરિણામે જ એકાએક જે છે આ ધંધામાં જબરદસ્ત તેજી આવી છે. આપણે જે પ્રોડક્શન હાઉસમાં આવ્યા છે તેના ઓનર છે આપણી સાથે કિન્નરભાઈ શાહ. કિન્નરભાઈ, કેટલી જબરદસ્ત તેજી અને આજે અભિયાન છે તેના કારણે કેટલી ઓર્ડર મળ્યા છે, ક્યાં ક્યાંથી?
નરેન્દ્રભાઈએ જ્યારે ફરીથી આ વખતે પણ ઘર ઘર તિરંગા માટેનું જે આહવાન કર્યું છે, તો એ છેલ્લા પંદર દિવસથી જ્યારથી આહવાન થયું છે ત્યારથી દેશભક્તિનો જે માહોલ જોડાયો છે અને એના હિસાબે અમારે પંદર દિવસથી અહીંયા ચોવીસ કલાક દિવસ રાત એટલીસ્ટ નહીં નહીં તો કહીએ ને તો અમારા એક યુનિટથી પચાસથી સાહીઠ પરિવારો એમને રોજીરોટી અમે આપી શકીએ છીએ. અને અમે અહીંયા અત્યારે તિરંગા, શોલ, મફલર, ઝંડા આવી બધી વિવિધ વસ્તુઓ જે તિરંગા યાત્રામાં, પદયાત્રામાં અને પંદરમી ઓગસ્ટના દિવસે લોકો ઘરની બહાર ફરકાઈ શકે, બેઝ બાળકોને હોય, કિચન હોય, એ બધી વસ્તુઓ અમે અહીંયા પ્રોડક્શન કરી અને આખા ભારતભરમાં અહીંયાથી સપ્લાય કરીએ છીએ.
કિન્નરભાઈ, ક્યાં ક્યાંથી ઓર્ડર આવ્યા છે અને કેટલા પ્રમાણમાં પ્રોડક્શન થયું છે?
આ વખતે જેમ કે ગુજરાતમાં સુરત અને અમદાવાદ કાપડનું આ માન્ચેસ્ટર હબ કહેવાય, એટલે સુરત અને અમદાવાદથી ભારતભરમાં લગભગ બધા જ સ્ટેટોમાંથી ઓર્ડર નીકળતા હોય છે અને અહીંયાથી અમે સપ્લાય કરતા હોઈએ છીએ.
ઘર ઘર તિરંગા અભિયાન જે છે તેને જે છે જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે અને પરિણામે જ અનેકો લોકોને જે છે રોજગારી પણ મળી છે અને આ જે આહવાન છે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા જે કરવામાં આવ્યું છે તેને એક ફેસ્ટિવલ, એક તહેવાર તરીકે લોકોએ ઉપાડી લીધું છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.